દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ, તારીખ દસ મે બે હજાર ચોવીસ, શુક્રવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ ચૌદસો પંદર, ઊંચો ભાવ પંદરસો સાઠ. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ પાંચસો પાંત્રીસ. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ત્યાસી, ઊંચો ભાવ છસો અઢાર. જુવાર સફેદ નીચો ભાવ છસો સિત્તેર, ઊંચો ભાવ સાતસો પાંત્રીસ. જુવાર લાલ નીચો ભાવ સાતસો નેવું, ઊંચો ભાવ નવસો એકવીસ. જુવાર પીળી નીચો ભાવ ચારસો ત્રીસ, ઊંચો ભાવ ચારસો સિત્તેર. બાજરી નીચો ભાવ ત્રણસો નેવું, ઊંચો ભાવ ચારસો અઠ્યાસી. તુવેર નીચો ભાવ અઢારસો છોતેર, ઊંચો ભાવ ત્રેવીસો અડસઠ. ચણા પીળા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ બારસો પચીસ. ચણા સફેદ નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ એકવીસો સાઠ. અડદ નીચો ભાવ સત્તરસો સિત્તેર, ઊંચો ભાવ ઓગણીસો અડસઠ. મગ નીચો ભાવ સોળસો પચીસ, ઊંચો ભાવ એકવીસો અડત્રીસ. વાલ દેશી નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ એકવીસો પચાસ. વાલ પાપડી નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ બે હજાર પચાસ. ચોળી નીચો ભાવ ચોવીસો પંચોતેર, ઊંચો ભાવ સત્તાવીસો પચીસ. સિંગદાણા નીચો ભાવ પંદરસો એંસી, ઊંચો ભાવ સોળસો પંચોતેર. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો એકસઠ, ઊંચો ભાવ તેરસો વીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો દસ. અળસી નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો પચીસ. તલી નીચો ભાવ બે હજાર, ઊંચો ભાવ સત્તાવીસો બાર. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ છસો ત્રણ. એરંડા નીચો ભાવ નવસો સાઠ, ઊંચો ભાવ અગિયારસો એક. અજમો નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ અઠ્ઠાવીસો. સુવા નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ સોળસો. સોયાબીન નીચો ભાવ આઠસો પિસ્તાલીસ, ઊંચો ભાવ આઠસો નેવ્યાસી. સિંગફાડા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો પચાસ. કાળા તલ નીચો ભાવ સત્તાવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો એકાણું. લસણ નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ ત્રણ હજાર બસો. ધાણા નીચો ભાવ બારસો પંચાવન, ઊંચો ભાવ પંદરસો પાંસઠ. મરચા સૂકા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ પચીસો. ધાણી નીચો ભાવ તેરસો પચાસ, ઊંચો ભાવ અઢારસો પચાસ. વરિયાળી નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ ઓગણીસો. જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો, ઊંચો ભાવ પાંચ હજાર બસો. રાઈ નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ તેરસો એંસી. મેથી નીચો ભાવ નવસો ચાળીસ, ઊંચો ભાવ તેરસો સાઠ. ઈસબગુલ નીચો ભાવ અઢારસો, ઊંચો ભાવ ચોવીસો. અશેરીઓ નીચો ભાવ સોળસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકાવન. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર સાતસો અડતાલીસ, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ચાળીસ. રાયડો નીચો ભાવ આઠસો સિત્તેર, ઊંચો ભાવ નવસો નેવું. રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસ, ઊંચો ભાવ ચાર હજાર બસો. ગુવારનું બી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર બાર. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ રાજકોટ લીલા શાકભાજી ના બજાર ભાવ. તારીખ દસ મે બે હજાર ચોવીસ, શુક્રવાર. કેરી કાચી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો પચાસ. લીંબુ નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ ત્રેવીસો. સાકટેટી નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો.
તરબૂચ નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ચારસો પચાસ. બટેટા નીચો ભાવ બસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો સિત્તેર. ડુંગળી સૂકી નીચો ભાવ એકસો દસ, ઊંચો ભાવ ત્રણસો એકત્રીસ. ટમેટા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. સુરણ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ સત્તરસો. કોથમરી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. મૂળા નીચો ભાવ ત્રણસો ત્રીસ, ઊંચો ભાવ પાંચસો પચાસ. રીંગણા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો. કોબીજ નીચો ભાવ એંસી, ઊંચો ભાવ એકસો વીસ. ફલાવર નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. ભીંડો નીચો ભાવ ત્રણસો ત્રીસ, ઊંચો ભાવ છસો વીસ. ગુવાર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. ચોળાસિંગ નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો. ટિંડોળા નીચો ભાવ છસો, ઊંચો ભાવ અગિયારસો. દૂધી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો વીસ. કારેલા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો. સરગવો નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ પાંચસો. તુરિયા નીચો ભાવ બસો, ઊંચો ભાવ પાંચસો. પરવર નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર. કાકડી નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. ગાજર નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો દસ. વટાણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ સત્તરસો. ગલકા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ત્રણસો પચાસ. બીટ નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો. મેથી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો. ડુંગળી લીલી નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. આદુ નીચો ભાવ ઓગણીસો પચાસ, ઊંચો ભાવ બાવીસો ત્રીસ. મરચા લીલા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. મકાઈ લીલી નીચો ભાવ એકસો ચાળીસ, ઊંચો ભાવ ત્રણસો એંસી. ગુંદા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ છસો. આ હતા રાજકોટના લીલા શાકભાજી ના બજાર ભાવ.